આજે લાલો મૂવીની વાર્તા માત્ર પતિ પત્નીના સંબંધો પૂરતી સીમિત નથી. તે હજારો ઘરોમાં ચાલી રહેલી પારિવારિક સંબંધોની ખટાશ, તૂટતા પ્રેમ સંબંધો અને વિખેરાઈ ગયેલી મિત્રતાની વેદનાનું પ્રતીક છે. આ કહાની સીધી હૃદયને સ્પર્શે છે, કારણ કે એમાં આપણા જીવનની પીડા છુપાયેલી છે. નાના મોટા ઝઘડા, ગેરસમજણ અને કોઈની કુસંગત જ્યારે માત્ર દાંપત્ય જીવનમાં જ નહીં, પણ ભાઈ બહેનના નાતામાં, મા બાપ સાથેના બંધનમાં અને વર્ષો જૂની મિત્રતામાં પણ તિરાડ પાડે છે, ત્યારે જીવન સંપૂર્ણપણે વિખેરાઈ જાય છે. એક ક્ષણનો કાળ આજીવન માટે એક પીડાદાયક, અફસોસભરી યાદ બનીને રહી જાય છે. આજકાલ વધતા જતા છૂટાછેડાના કેસો હોય કે પછી બ્લેકલિસ્ટ થયેલા મિત્રોની યાદી, મૂળમાં હોય છે નાની એવી ગેરસમજણ, કોઈની કુટેવ અથવા કોઈ ગેરસંગત વ્યક્તિનો પ્રવેશ. જ્યારે જે વ્યક્તિ તમારા ભરોસે છે, એ તમારી પત્ની હોય, તમારો મિત્ર હોય કે તમારો પ્રેમ, એનો વિશ્વાસ તૂટે છે, ત્યારે એ પીડા અસહ્ય હોય છે. તમારી આસપાસ શું એવા લોકો છે જે તમને તમારા પરિવાર, મિત્રો અને પ્રેમથી દૂર ધકેલી એમના પ્રત્યે અણગમો ઉત્પન્ન કરવા પ્રેરે છે? જો હા, તો એમને દૂર કરવા એ તમારી પહેલી ફરજ છે. તૂટેલા સંબંધોને ફરી બેઠા કરવા માટે ભાવ જીવંત રાખવો જરૂરી છે, તેમને સમય આપવો જરૂરી છે. જીવનમાં આવેલી આ ખટાશ દૂર કરવા માટે બંને પક્ષે મહેનત કરવી પડે છે, થોડું જતું કરવું પડે છે અને સૌથી અગત્યનું, ફરી એકબીજા પર વિશ્વાસ રાખવો જરૂરી છે. જો તમે મનથી સાચા હો, તમે નિર્દોષ હો અને કોઈના ગેરમાર્ગે દોરાયા હો, તો નિશ્ચિંત માનજો, ઈશ્વરે તમારી સહાય કરવા આવવું જ પડે છે. ખુદ પરમપિતા પરમાત્મા શ્રીકૃષ્ણએ કહ્યું છે કે આ સમય પણ વીતી જશે. તમારે માત્ર ધીરજ રાખવાની છે, સત્યના માર્ગે અડગ રહેવાનું છે. ઈશ્વર કોઈના કોઈ રૂપે તમારી સહાય કરવા જરૂર આવશે. એક ક્ષણ માટે આંખ મીચીને યાદ કરો, શું તમે કોઈની વાતોમાં આવીને, નાની એવી ગેરસમજણમાં કે પછી પોતાના અહમમાં આવીને જીવનમાં સૌથી કિંમતી એવું પોતાનું વ્યક્તિત્વ નથી ગુમાવ્યું? એ સંબંધ, એ મિત્ર, એ પ્રેમ આજે તમારાથી દૂર છે, તેની પીડા તમારા હૃદયને ડંખે છે ખરું? યાદ કરો, એ નિર્દોષ આંખો, એ નિસ્વાર્થ પ્રેમ, એ અખંડ વિશ્વાસ, જેને તમે એક ભૂલને કારણે તોડી નાખ્યો, તો એને ફરી જીવંત કરવા માટે આજે જ, આ જ ક્ષણે હૃદયપૂર્વક માફી માંગો અને એક નાનકડો પ્રયાસ કરો. ધીરજ ધરીને રાહ જુઓ. તમારું જે છે, જે સંબંધ, મિત્ર, પરિવાર, પ્રેમ તમારું હતું, એ ફરી તમારી પાસે આવશે. યાદ રાખો, જીવનનો કે સંબંધનો અંત એ પરિણામ નથી, એ કોઈ હેપી એન્ડિંગ નથી.